તમારે સાડીઓ લેવાની હોય અને શ્રાવણ મહિનાના સેલની રાહ જોતા હોવ તો હવે તે રાહ જોવાની જરૂર નથી. સિલ્ક સિટી ઉમરેઠમાં સાડીઓના શોરૂમ ધીરૂભાઈ જીતેન્દ્રકુમાર ગાંધી, ખરાદીની કોઢ, ઉમરેઠમાં આવી ગયો છે સાડીઓનો નવો ખજાનો. બધા જ પ્રસંગોને અનુરૂપ શ્રેષ્ઠ ક્વોલિટીની સાડીની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં મળશે અને તે પણ સેલથી પણ સસ્તા ભાવે. બારે માસ સેલ જેવા ભાવમાં સાડી ખરીદવાનું વિશ્વાસપાત્ર સ્થળ. અહીંયા તમને મળશે પટોળા સાડી, બેંગ્લોરી સિલ્ક સાડી, પાર્ટીવેર સાડી, ડોલા સિલ્ક સાડી, ડોલા સિલ્ક વિથ હેન્ડવર્ક સાડી તેમજ અન્ય ડિઝાઇનમાં સાડીઓની વિશાળ શ્રેણી તો ખરી જ. બહારગામ, વિદેશ કે પછી દુકાન ના આવી શકે તેવા ગ્રાહકોને ખરીદી કરવી હોય તો પણ ઓનલાઈન શોપિંગની સુવિધા તેમજ કુરિયરની સુવિધા પણ ઉપલબ્ધ છે. છેલ્લા 15 વર્ષથી ગ્રાહકોના વિશ્વાસ પર કાયમ રહેનાર આ દુકાન પર સાડી ખરીદી કરવા એકવાર અવશ્ય પધારો. સરનામું તમને સ્ક્રીન પર દેખાય જ છે અને ઓનલાઈન શોપિંગ માટે વોટ્સઅપ નંબર પણ સ્ક્રીન પર હાજર જ છે. તો રાહ શેની જોવો છો? આજે જ આ વિડીયો મોકલી દો આપના સગા સંબંધીઓને, જેમને સાડીઓ ખરીદવાની હોય.
पागल करते तुझे मोरनीशी चाल, गुलाबी साडी आणि लाली लाल लाल, दिसते मी भारी, राजा फोटो माझा काढ. गुलाबी साडी आणि लाली लाल लाल, दिसते मी भारी.